નમસ્તે મિત્રો. ચિત્તે પ્રસન્ને ભુવનમ પ્રસન્નમ, ચિત્તે વિષણ્ણે ભુવનમ વિષણ્ણમ, ચિત્તાભિલાષા યદિ તે સુખે સ્યાત ચિત્ત પ્રસન્ને પ્રથમમ યતસ્વ. મહાભારતનો આ શ્લોક આપણને એમ કહે છે કે જો આપણું ચિત્ત પ્રસન્ન હોય તો આપણને આખી દુનિયા પ્રસન્ન લાગે છે. જો આપણું ચિત્ત ઉદાસ હોય તો આપણને આજુબાજુમાં બધું જ, આખી દુનિયા જાણે ઉદાસ હોય તેવું દેખાય છે. જો સુખ પ્રાપ્ત કરવા માટેની તમારા મનમાં ઈચ્છા હોય તો ચિત્તને પ્રસન્ન રાખવાનો સૌથી પહેલો પ્રયત્ન કરો. બોલો, સુખની ચાવી આપણા હાથમાં કેટલી સરળતાથી આપી દીધી છે. કોને આ જગતમાં સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા ન હોય ભલા? જગતમાં બધા સુખ અને આનંદ પ્રાપ્ત કરવા માટે તો બધું કરે છે. એટલા માટે તો ઉપનિષદમાં શ્લોક આવે છે કે પરમાત્મા આનંદદાયક છે, એટલા માટે તો માનવી આટલા દુઃખો સહન કરે છે અને એ દુઃખોને દૂર કરીને આનંદ અને સુખને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. જો પરમાત્મા આનંદદાયક ન હોત તો આ જગતમાં કોણ જીવન જીવવાનો પ્રયત્ન કરત? પરમાત્મા જ્યારે જ્યારે પણ એમનો સંબંધ કરવામાં આવે ત્યારે એ સુખ, શાંતિ અને આનંદની અનુભૂતિ કરાવનારા બને છે. વેદમાં પણ એવી પ્રાર્થના કરી છે કે સદાન યોગ આ ભુવત્સરાય પુરંધ્યામ ગમદ વાજે બિરાસનઃ. હે પરમાત્મા, તમે તમારા સંયોગમાં અમને એવા પ્રકારનું ચિત્ત આપો કે જેથી જગતની કોઈ પણ વસ્તુનો અભાવ અમને ન લાગે, કોઈ પણ વસ્તુ નથી એનું અમને દુઃખ ન થાય. તમારા સંબંધમાં સદાય અમારું મન સુખ, શાંતિ અને સંતોષની અનુભૂતિ કરતું જ રહે. કહે વન્યાત કહે વ પ્રાણ્યાત યદેશ આકાશ આનંદ ન સ્યાત. કોણ પરમાત્મા આનંદદાયક ન હોત તો શ્વાસ લેવાનું પણ પસંદ કરે, આવા જીવનના સંઘર્ષો સહન કરવાનો પ્રયત્ન કરે. દુનિયામાં દરેક માનવી કોઈ પણ પ્રવૃત્તિ કરતો હોય, એની પ્રવૃત્તિ કરવાનો હેતુ છેવટે તો સુખ પ્રાપ્ત કરવાનો જ છે, અને એ સુખ કેવલ પરમાત્માના સંબંધમાં છે. એ સુખ ભગવાન સાથે સંબંધિત કોઈ પણ ક્રિયા કરવામાં છે, કારણ કે ભગવાન સાથે સંબંધિત કોઈ પણ ક્રિયા કરીએ, સેવા કરીએ, સ્મરણ કરીએ, સત્સંગ કરીએ, સત્કર્મ કરીએ, મનગમતી વ્યક્તિ સાથે સમય પસાર કરીએ, તો ભગવાન સાથે જ આપણો સંબંધ થઈ જાય છે. ઉપનિષદ તો સ્પષ્ટ કહે છે કે ન વિત્તસ્ય કામાય વિત્તમ પ્રિયમ ભવતી. ધનને કારણે ધન પ્રિય લાગતું નથી, પણ એ ધન સાથે મારો આત્મા જોડાય છે, આ મારું ધન છે એવો ખ્યાલ આવવાને કારણે એ પ્રિય લાગે છે. પત્નીને કારણે પત્ની પ્રિય લાગતી નથી, પણ એ મારી પત્ની છે, એની સાથે મારા આત્માનો, મારી જાતનો સંબંધ છે, માટે એ પ્રિય લાગે છે. ન પુત્રસ્ય કામાય પુત્રમ પ્રિયમ ભવતી, આત્મનસ્તુ કામાય પુત્રમ પ્રિયમ ભવતી. પુત્રને કારણે પુત્ર પ્રિય લાગતો નથી, પણ એ મારો પુત્ર છે એ ભાવને કારણે એ બધા કરતાં વધારે પ્રિય લાગે છે. જ્યાં જ્યાં આપણા આત્માનો સંબંધ થાય છે ત્યાં ત્યાં પ્રિયતા આવે છે, ત્યાં ત્યાં પ્રસન્નતા આવે છે. તો પ્રસન્નતાને પ્રાપ્ત કરવા માટે આપણે સતત પ્રયત્ન કરવો.
ચિત્તાભિલાષા યદિ તે સુખે સ્યાત, સુખ પ્રાપ્ત કરવા માટેની તમારા મનમાં ઈચ્છા હોય, ચિત્ત પ્રસન્ને પ્રથમમ યત, સૌથી પહેલો પ્રયત્ન ચિત્તને પ્રસન્ન રાખવાનો કરો. એ વાત આપણે જોઈએ. એ જ વાત ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ રસ્યોપજાયતે પ્રસન્ન ચેતસો યાસુહુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે. ચિત્તની પ્રસન્નતાથી તમામ દુઃખોની નિવૃત્તિ થાય છે. દુઃખોની નિવૃત્તિ એમને એમ નહીં થઈ જાય. લાખ પ્રયત્ન કરો, જ્યાં જુઓ ત્યાં તમને દુઃખ દુઃખ અને દુઃખ જ પ્રાપ્ત થશે. સંસારમાં ભગવાનના સંબંધ વિના ક્યાંય તમને સુખ નહીં મળે. સુખિયા ઢૂંઢન મેં ચલા સુખિયા મિલા ન કોઈ, જિસકે આગે દુઃખ રડું વહ પહેલા ઉઠે રોઈ. કબીર કહે છે, જેની આગળ હું મારું દુઃખ રડું એ મારા કરતાં પહેલાં એનું દુઃખ રડવા લાગે છે. જગતમાં તમને સંતો, ભગવાનના ભક્તો, ભગવાનનું સંકીર્તન કરનારા અથવા સાત્વિક પ્રકારનું જીવન જીવનારા માણસો જ તમને સુખથી યુક્ત દેખાશે. સુખ બીજે ક્યાંય નથી. સુખ કેવલ ભગવાનની સાથે જોડાઈ રહેવામાં છે. સુખ કેવલ ભગવાનની સાથે જોડાઈને રહેનારા ભગવદીઓની સાથે જોડાઈ રહેવામાં છે. કારણ કે જ્યાં ભગવાન છે ત્યાં ભગવદીય છે, અને જ્યાં ભગવદીય ભગવદ સેવા, સ્મરણ, સંકીર્તન આદિ પ્રવૃત્તિ કરે છે ત્યાં ભગવાન પણ પ્રગટ થઈ જાય છે. એટલા માટે તો ભગવાને નારદજીને કહ્યું, નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. હું વૈકુંઠમાં સદાકાળ રહેતો નથી, યોગીઓના હૃદયમાં પણ હંમેશા રહેતો નથી, પણ મારા ભક્તો જ્યાં મારું ભક્તિપૂર્વક ગાયન કરે છે, સંકીર્તન કરે છે, સ્મરણ કરે છે, હું ત્યાં ચોક્કસ પ્રગટ થઈ જાઉં છું, ત્યાં ચોક્કસ રહું છું. એટલે જો ભગવદ સંબંધ કરવો હોય તો ભગવદીઓની સાથે, ભક્તોની સાથે, સંતોની સાથે આપણે રહી આપણા મનને એ પ્રવૃત્તિમાં, ચિત્ત પ્રવણતાની સ્થિતિમાં, ચિત્ત ભગવાનમાં પરોવાયેલું જ રહે એવી સ્થિતિમાં આપણે રહેવું જોઈએ. પ્રસન્નતા એ ચિત્તની ભગવદ સંબંધ પ્રાપ્ત થવાથી આપોઆપ ઉદ્ભવતી એક સહજ સ્થિતિ છે. એ અંદરથી પ્રગટ થાય છે. જેને એ અંદરથી પ્રગટ થતી જે પ્રસન્નતા છે એ પ્રાપ્ત થાય છે, એને બહારની કોઈ વસ્તુ ક્યારેય પછી દુઃખી કરી શકતી નથી. આ પેલા સુખ અને દુઃખના જે દ્વંદ્વ છે એ દ્વંદ્વની વાત નથી. સુખનું વિરોધી દુઃખ છે અને દુઃખનું વિરોધી સુખ છે, એવા બાહ્ય સુખ દુઃખની વાત નથી. આ આત્માના આનંદની વાત છે. એ ચિત્તમાંથી પ્રગટ થતી સહજ પ્રસન્નતાની વાત છે. જેનું ચિત્ત પ્રસન્ન છે એને બધું જ સુખમય બને છે. આપણા સંસ્કૃત સુભાષિતમાં આવા સંતો, આવા ઋષિઓનું એક સુંદર વિધાન છે. વયમિહ પરિતુષ્ટા વલ્કલૈઃ ત્વં ચ લક્ષ્મ્યા સમયિહ પરિતોષો નિર્વિશેષો વિશેષ સહ તુ ભવતિ દરિદ્રો યસ્ય તૃષ્ણા વિશાલા મનસી ચ પરિતુષ્ટે કો અર્થવાન કો દરિદ્ર. અમે અહીં વનમાં રહીને ભગવાનનું તપ કરતા, ભગવાનના ગુણગાન ગાતા પ્રસન્ન છીએ, સંતુષ્ટ છીએ. વલ્કલથી, ઝાડની છાલના બનાવેલા વસ્ત્રોથી અમે પ્રસન્ન અને સંતુષ્ટ છીએ. તમે રાજાઓ સુંદર રેશમી વસ્ત્રો ધારણ કરીને સંતુષ્ટ છો. ત્વમ ચ લક્ષ્મ્યા, તમે લક્ષ્મીથી પ્રસન્ન છો. અમે ભગવત ભક્તિથી પ્રસન્ન છીએ. સમ ઇહ પરિતોષો, સંતોષ તમને પણ થાય તો સારું છે, સંતોષ અમને પણ છે તો અમને પણ સારું છે. સમ ઇહ પરિતોષો, નિર્વિશેષો વિશેષ મનસી ચ પરિતુષ્ટે કો અર્થવાન કો દરિદ્ર. મન જો પ્રસન્ન હોય તો પછી કોણ ધનવાન અને પછી કોણ નિર્ધન? મન જો પ્રસન્ન હોય તો ધનવાન હોય એ પણ ગૌણ થઈ જાય છે, નિર્ધન હો એ પણ ગૌણ થઈ જાય છે. સદાય પ્રસન્ન રહેનારા ભક્તોમાં આપણે એકનાથજીનો પ્રસંગ જોઈએ. એકનાથજી ક્યારેય પણ ગુસ્સે ના થાય, ક્યારે પણ દુઃખી ના થાય, સદા પ્રસન્ન રહે, સદા સુખી રહે. કેટલાકને એમ થયું કે કેમ ગુસ્સે ના થાય, કેમ દુઃખી ના થાય, આપણે દુઃખી કરીએ, આપણે ગુસ્સે કરીએ. તો એક માણસને સાધ્યો અને કહ્યું કે તને આટલા પૈસા આપીશું, ત્રણસો રૂપિયા જેવી રકમ નક્કી કરી. એ જમાનામાં ત્રણસો રૂપિયા જેટલી રકમ ઘણી મોટી કહેવાય. તો પેલો માણસ આવ્યો, એણે એકનાથજીને ગુસ્સે કરવાનું અને દુઃખી કરવાનું નક્કી કર્યું. એમણે જોયું કે દરરોજ એ નદીએ સ્નાન કરવા જાય છે. સ્નાન કરીને પાછા ફરતા હતા ત્યારે એમના ઉપર એણે કોગળો કર્યો. હવે હાથે કરીને જાણી બૂજીને કોઈ વ્યક્તિ તમારા શરીર ઉપર, તમે નદીમાંથી સ્નાન કરીને આવતા હો અને કોઈ કોગળો કરે અથવા થૂકે તો કેવું થાય? ગુસ્સે થઈ જ જવાય. અજાણતા થયું હોય તોય ગુસ્સે થઈ જાય માણસ કે ભાઈ તું જોતો નથી કે હું આવી રહ્યો છું, તું થૂકે છે અથવા કોગળો કરે છે. આ તો જાણી બૂજીને, તોય ગુસ્સે ન થયા. પાછા ફરી નદીમાં સ્નાન કરી ભગવાનનું નામસ્મરણ કરતાં કરતાં ત્યાંથી પસાર થઈ ગયા. પેલા માણસે કહ્યું આજે ગુસ્સે નથી થયા તો કાલે થશે. બીજા દિવસે આવ્યો, ન તો એકનાથજીએ પોતાનો રસ્તો બદલ્યો કે ન તો એના ઉપર એ ગુસ્સે થયા, ત્યાંથી જ પસાર થતા હતા. એ જ રીતે એણે ફરીથી કોગળો કર્યો એમના ઉપર, તો પણ હસતા હસતા એ પાછા ફરી ગયા. નદીમાં સ્નાન કરી, પોતાના સ્તોત્ર વગેરેનો પાઠ કરી, જે રોજનો નિયમ હતો એ પ્રમાણે પાછા એ જ રસ્તેથી પસાર થયા. આ તો રોજનો ક્રમ થઈ ગયો. એકનાથ ગુસ્સે જ ના થાય, દુઃખી જ ના થાય. પેલા માણસે એક દિવસે નક્કી કર્યું કે આજે તો મારે પાછા જવું જ નથી. કેટલી વાર એ ગુસ્સે નહીં થાય. એ એકાદશીનો દિવસ હતો અને સવારથી માંડીને મધ્યાહન સુધી એણે આની આ ક્રિયાનું પુનરાવર્તન કર્યું. એકનાથજી નદીમાં સ્નાન કરીને આવે, એમના ઉપર કોગળો કરે અથવા થૂંકે, પાછા ફરી જાય, પાછા સ્નાન કરીને આવે, પાછા ફરી જાય, પાછા સ્નાન કરીને આવે ને પેલો એમના ઉપર કોગળો કરે ને પાછા ફરી જાય. સવારથી બપોર સુધી આ ક્રિયા ચાલુ ચાલુ રહી, પણ એકનાથજી ગુસ્સે ન થયા, દુઃખી ન થયા, તે ન થયા. પેલા માણસને થયું કે ખરેખર આ તો મહાન સંત છે અને એમને મેં થોડા અમથા પૈસાને ખાતર આવી રીતે હેરાન કર્યા, બહુ ખરાબ કર્યું. એને પશ્ચાતાપ થયો. આવીને એમના પગમાં પડીને ક્ષમા માગવા લાગ્યો કે મેં બહુ ભૂલ કરી, મેં બહુ ખોટું કામ કર્યું કે તમારા જેવા સંતને મેં હેરાન કર્યા. તો એકનાથજીએ કહ્યું કે ના ભાઈ, તે કશું ખોટું કામ કર્યું નથી. હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે તને એ ખૂબ ખુશ રાખે. હું તો પ્રાર્થના કરું છું કે રોજ ભગવાન રોજ તને મારી પાસે આવી રીતે મોકલે, રોજ તું આવી રીતે આવે. તારાથી મને કોઈ નુકસાન થયું નથી, તારાથી તો મને બહુ લાભ થયો છે. પેલો માણસ વિસ્મય સાથે કહેવા લાગ્યો કે અરે, હું તમારા ઉપર સવારથી બપોર સુધી થૂક્યા કરું છું કે કોગળા કર્યા કરું છું અને તમે કહો છો તમને લાભ થયો, તમને શું લાભ થયો? તો એકનાથજી કહે છે કે તું નહોતો આવતો ત્યારે હું નદીમાં એક જ વખત સ્નાન કરતો હતો અને સ્નાન કરું એટલો વખત હું ભગવાનના સ્તોત્રનો પાઠ કરું, નામસ્મરણ કરું. તું આવવા લાગ્યો ત્યારથી બે વખત કરવાનું મને પુણ્ય પ્રાપ્ત થયું અને આજે એકાદશીના પવિત્ર દિવસે મને સવારથી બપોર સુધી એકસો ને આઠ વાર નદીમાં સ્નાન કરવાનું, ભગવાનનું નામસ્મરણ કરવાનું, સંકીર્તન કરવાનું, ગુણાનુવાદ ગાવાનું મને પુણ્ય પ્રાપ્ત થયું. બોલ, સારું થયું કે નહીં? જેટલું ભગવાનનું નામ વધારે લઈએ એટલો લાભ થાય કે નહીં? તો આ રીતે એમની સાથે અયોગ્ય વર્તાવ કરવા છતાં પણ એકનાથજીએ કે મારે પ્રસન્ન રહેવું છે, કોઈ બહારની વસ્તુ મને શા માટે દુઃખી કરે, એ નક્કી કરી અને એમણે પ્રસન્ન ચિત્તતા જાળવી રાખી, આનંદમયતા પોતાના સ્વભાવની જાળવી રાખી અને એ રીતે એ ભગવાનના સેવા સ્મરણ, સત્સંગ અને ભક્તિના કાર્યમાં સતત એ રીતે રમમાણ રહેતા હતા. ગમે તેવા વિપરીત સંજોગો આવે તો પણ એમાં પણ કંઈક સારું લઈ અને એ સંતોષ રાખતા, એ પ્રસન્નતા રાખતા અને પોતાનો જે સ્વભાવ છે એ સ્વભાવ ભગવાનની ભક્તિ કરવાનો અને એમાં આનંદ ધારણ કરી રાખવાનો એ સતત જાળવી રાખતા હતા. તો આ રીતે પ્રસન્ન ચિત્તતા એ આપણા માટે સદાય સુખી રહેવા માટેની એક ચાવી છે અને એ આપણે જો ધારણ કરી રાખીએ તો આપણે ક્યારે પણ દુઃખી ન થઈએ. નમસ્તે.